ગાંધીનગરમાં cyber slavery કેસમાં વધુ એક આરોપી સકંજામાં આવ્યો છે. મુખ્ય સૂત્રધાર નીલ પુરોહિતની સબ એજન્ટ Payal Chauhan સકંજામાં છે. ઊંચા પગારની લાલચ આપી સાયબર સ્લેવરીમાં ધકેલાતા હતા. ત્રણ લોકોને મોકલવામાં આવ્યા હતા વિદેશ. પાકિસ્તાન અને નેપાળના લોકોના પાસપોર્ટની વિગત પણ મળી આવી છે. રૂપિયા સિત્તેર હજારથી ત્રણ લાખનું કમિશન મળ્યું હતું. સોશિયલ મીડિયાના માધ્યમથી યુવક યુવતીને ફસાવાતી હતી. ત્રીસ વર્ષીય Payal Chauhan વડોદરાની રહેવાસી હોવાનું સામે આવ્યું છે. ડિપ્લોમા એન્જિનિયરિંગનો પાયલ ચૌહાણે અભ્યાસ કર્યો છે. સટ્ટા બેટિંગ માટે માસ્ટર એકાઉન્ટ પણ તપાસમાં મળી આવ્યું. વિદેશ મોકલ્યા હતા તે યુવાનોને લાવવામાં આવ્યા છે પરત.
અત્યારે ભારતના યુથને તે તે લોકો દ્વારા ઊંચા પ્રકારની ઊંચા પગારની લાલચ આપીને તેઓને મ્યાનમારમાં કેકે પાર્ક દ્વારા કેકે પાર્કમાં જોબની લાલચ કરવામાં આવે છે. આ માટે આ લોકો દ્વારા કમિશન લેવામાં આવતું હોય છે અને ત્યાં પહોંચ્યા બાદ આ લોકોને જોબનું ફ્રોડ કરવામાં આવે છે અને તે લોકોને સાયબર સ્લેવરીનું કામ કરવામાં આવે છે. જેમ કે ક્રિપ્ટોકરન્સીના ફ્રોડ છે, પાર્ટ ટાઈમ જોબના ફ્રોડ છે, સેક્સટોર્શન છે, ડિજિટલ ડિજિટલ અરેસ્ટ છે, આવા તમામ પ્રકારના ફ્રોડ કરવામાં આવેલા હોય છે. અને આ તમામ સિન્ડિકેટના હેડ છે ચાઇનીઝ માફિયા. આના જ એક મુખ્ય એજન્ટ તરીકે નીલ પુરોહિત કામ કરતા હતા અને આવા સબ એજન્ટ તરીકે Payal Chauhan કામ કરે છે અને તેમની ધરપકડ કરેલી છે.